હાજી સાહેબ.
બોલો ભાઈ, આપને શું પૂછવાનું છે? આપની વિગત નહીં આપતા. આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે શું કામ છે એ જ પૂછો.
હા સાહેબ, અમારું જમીન છે જે
જોરથી બોલો ને, અવાજ હાવ ધીમો છે.
અમારી જમીન છે સાહેબ, જે અમારા બાપુજીના હિસ્સામાં અને કાકાના હિસ્સામાં આવેલી છે.
હા, તમે જે મને લેટર લખ્યો છે 5 પાનાનો, એવું નહીં જ બોલતા, ઝડપથી ટૂંકું પ્રશ્ન શું છે એ જ પૂછી લ્યો.
તો 30 વર્ષ.
જે તમે લાલ લીટીથી રિમાર્ક કરેલું છે 9 નંબરનો શરત, એ પૂછી લ્યો શું પૂછવું છે.
હા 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 હા, તો એમાં સાહેબ અમારા બાપુજીના નામ પર હતી જમીન છે, અમારા કાકા બાપુજીના બધાના નામ છે એમાં, અને એ અમારા બાપુજીના ભાગ હિસ્સામાં આવેલ છે.
હમ હમ
તે વેચાણ એ કરેલું છે, અમારું ઘર વેચાણ કરા આપનું એ વેચણી પત્ર.
હમ એ સમજૂતી પત્રક કરેલું છે, તમારું વેચાણ પત્રક ન કહેવાય.
હા હા હા, સમજૂતી પત્ર કરેલું છે એમાં.
હમ
તો એ કબજા અમારી પાસે જ છે 30 વર્ષ 25 લગભગ 1997થી, તો આજ સુધી કબજા અમારી પાસે જ છે.
હમ હમ
પણ બીજા જે નામ છે અમારા કાકાના છોકરા, એ નામ નથી કાઢતા એ લોકો.
હમ હમ નામ નો કાઢે, આ સમજૂતી પત્રક છે. સમજૂતી પત્રક ના આધારે નામ થોડા નીકળે. ઈ તમે સમજૂતી પત્રક ઈ છે કે અવડા સવડા કબજામાં બેઠા છો, મકાન બાંધ્યા છે, કોઈએ પાડવા નહીં, મસ્જિદ સામેની જે જગ્યા છે એ તમારી છે, એમ જ લખાણ છે ને ઈ.
હા તો હા હા હા,
હા, તો એ સમજૂતી પત્રક ના આધારે કોઈના નામ નીકળે નહીં એવું ક્યાં લખેલું છે? એમાં નામ કાઢી નાખવા એવું
એ વાડીને ખેતરમાં નામ કાઢી નાખવાનું એમ લખેલું સાહેબ તેની અંદર.
એના એમ નો નીકળે નામ, એના એફિડેવિટ કરીને દેવા પડે. આવી રીતે નામ થોડા નીકળે. આ તમારો સમજૂતી કરાર પત્રક છે, ન કાઢે તો કઈ હું શું કહેવાય, કાટલા પકડી નામ નો કઢાવી ગઈ કોઈના જમીનમાંથી.
એ લોકો કાઢતા. તો એ સાહેબ ભાગ હિસ્સામાં અમારી આવેલી છે.
ભલે ને હિસ્સામાં આવી હોય, સમજૂતીથી જે તે સમયે હિસ્સો થાય એ એફિડેવિટ કરાવી લેવાય.
અને
હવે એમ નામ નો નીકળે, એની ઈચ્છા હોય તો જ નીકળે.
હમ એવું
હા, ત્યાં સુધી રાહ જુઓ, તમને કાઢી ક્યાં મૂકશે? સમજૂતી પત્ર તમારામાં ગરી તો નહીં હગે, આવે તો તમે પોલીસ કેસ કરી દેજો. પણ ભાઈઓ ભાઈઓમાં બહુ કજિયા કરવાનું નથી કહેતો, શાંતિ રાખો, ઓટોમેટિક કંઈક નિયમ નિવેલ આવશે.
એવું હા
બાકી કાયદાકીય રીતે તમે પરાણે નામ ન કાઢી શકો જમીનમાંથી. હા, તમારા જ કાકા બાપાની ના ભાઈઓ છે, તમારા દાદાના નામની જમીન હોય, હવે તમે સમજૂતીથી એને ભલે બીજે ભાગ મળી ગયો હોય અને તમારે એના હક કમી કરવાના થતા હોય તો એફિડેવિટથી કરાવી લેવા જોઈએ.
હા સાહેબ, એક હમ હમ હમ
આવા સહમતિ પત્રક તમે જેવા લખ્યા છે એવા સહમતિ પત્રક તો તમારી ખાલી મૌખિક સમજૂતી થઈ કે અહીંયા આનું મકાન છે ને અહીંયા આનું મકાન છે, મસ્જિદ સામેનો ભાગ આને ગયો છે ને એમ.
હમ હમ
હા, એનાથી રેવન્યુમાં નામ નો નીકળે.
હા સાહેબ, તો એમાં સાહેબ આપણે કોર્ટમાં કરીએ શકીએ સાહેબ આપણે?
કાંઈ કોર્ટમાં નથી જવું, હું કામ થોડે ઘાવા જવું છે, કાંઈ કરવું નથી.
એવું.
હા, તમારી એવડી કેપેસિટી નથી દેખાતી હાથે કરીને કઈ ઘસાવા જવાની.
હા હા સાહેબ.
કાંઈ કરો માં, કાંઈ ઉપાધિ કરો માં. હા હા, કાંઈ ઉપાધિ આવે તો મને મેસેજ કરજો.
હા સાહેબ. હા સાહેબ.
હા, કાંઈ નહીં થાય એમાં, કાંઈ થશે નહીં, બે માંથી એકેય વસ્તુ નહીં થાય.
હા સાહેબ. હા હા સાહેબ.
એ તમારા ઉપર કાંઈ કાયદેસર કાર્યવાહી નહીં કરે, તમે એના નામ કાઢી નહીં શકો. હા, અને કોઈ ઉપાધિ કરો માં હુઈ જાવ.
હા સાહેબ.
હું સવારમાં વેલો 5 વાગ્યામાં ઉઠું છું, તમે 8 વાગે નિરાતે ઉઠો, આવી ઉપાધિ કર્યા વગર. હા, ચિંતા ના કરો,
હા સાહેબ.
ભલે.
હા સાહેબ, પેલો કબજો તો અમારો જ છે સાહેબ, 30-40 વર્ષથી.
હા, કબજો તમારો છે, તમને કોઈ કાઢી નહીં મૂકે મારા વાલા.
હા
જવાબ જો, હું જયારે જવાબ આપું ને ત્યારે સ્પષ્ટ અને બહુ ટેકનિકલ જવાબ આપી દઉં.
હા
તો તમને મેં કીધું ને કે 8 વાગ્યા સુધી નિરાતે હુઈ જાઓ, એનો મતલબ એ છે કે કઈ થઈ શકે એમ નથી.
હા હા
હા, ચિંતા ન કરો.
હા સાહેબ. સાહેબ, ઓકે સાહેબ.